મિત્રો, શું આ જન્મના કર્મોનું ફળ આ જ જન્મમાં મળે છે? જો હા, તો પછી પૂર્વજન્મના કર્મોના ફળનું શું થાય છે? અને પૂર્વજન્મના કર્મોનું ફળ કોને અને ક્યારે મળે છે? નમસ્કાર પ્રિય મિત્રો, કર્મ અને ફળ મનુષ્યના જીવનમાં થતી ક્રિયાઓ અનુસાર હોય છે. આપણો પૂર્વજન્મ ક્યારે, ક્યાં અને કેવો હતો તે ભાગ્યે જ કોઈને ખબર હોય છે, કારણ કે જ્યારે મનુષ્ય જન્મ લે છે ત્યારે તે એક શિશુના રૂપમાં હોય છે અને જેમ જેમ તે મોટો થાય છે તેમ તે સંસારના માયાજાળમાં ફસાઈ જાય છે. મનુષ્યના કર્મોનું ફળ તેના જીવનના આધાર પર નક્કી થાય છે. તો પછી પુનર્જન્મ શું છે અને શું આપણા કર્મો જન્મથી લઈને મૃત્યુ સુધી આપણો પીછો કરે છે? ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને સમજાવ્યું હતું કે મનુષ્યને તેના કર્મોનું ફળ હંમેશા મળે છે. તમે અનુભવ્યું હશે કે જે લોકો સારા કર્મો કરે છે તેઓ ઘણીવાર મુશ્કેલીમાં રહે છે, જ્યારે ખરાબ કર્મો કરનારા લોકો ખુશીથી જીવતા હોય છે. સારા કર્મો કરનારા લોકો પરેશાન થાય છે કે આખરે તેમને આટલી કસોટીઓ કેમ આપવી પડે છે, જ્યારે અધર્મના માર્ગે ચાલનારા લોકો ખુશ છે અને જિંદગીની મજા માણી રહ્યા છે. જો તમારા મનમાં પણ આ સવાલ થયો હોય તો આજે અમે તમને તેનો જવાબ આપીશું. આ એ જ જવાબ છે જે ભગવદ્ ગીતામાં લખેલો છે અને જે શ્રી કૃષ્ણે અર્જુનને આપ્યો હતો. વિડિયો શરૂ કરતા પહેલા તમામ ભક્તોને એક નાનકડી વિનંતી છે કે પુણ્ય કમાવા માટે શ્રી કૃષ્ણનું નામ લઈ વિડીયોને એક લાઇક કરી દો અને અમારી ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઇબ કરી દો. ભગવદ્ ગીતામાં વર્ણવેલી કથા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ દુવિધા થતી ત્યારે તે શ્રી કૃષ્ણ પાસે પહોંચી જતા. એકવાર અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે તે દુવિધામાં છે. કૃષ્ણે પૂછ્યું કે શું સવાલ છે? ત્યારે અર્જુને કહ્યું કે મને એ જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશહાલ દેખાય છે? અને શું પુનર્જન્મમાં પણ પાછલા કર્મોનું ફળ મળે છે? અર્જુનની વાત સાંભળીને શ્રી કૃષ્ણ મલકાયા અને કહ્યું, મનુષ્ય જેવું વિચારે છે અને અનુભવે છે હકીકતમાં એવું કંઈ હોતું નથી. અજ્ઞાનતાને કારણે તે સત્યને સમજી શકતો નથી. અર્જુન આ વાત સમજી શક્યા નહીં. તેથી શ્રીકૃષ્ણે કહ્યું, પાર્થ, હું તને એક કથા સંભળાવું છું. તે સાંભળીને તું સમજી જઈશ કે દરેક પ્રાણીને તેના કર્મોના હિસાબે જ ફળ મળે છે. પ્રકૃતિ દરેકને પોતાનો રસ્તો પસંદ કરવાની તક આપે છે. હવે એ મનુષ્યની ઈચ્છા પર નિર્ભર છે કે તેણે ધર્મનો રસ્તો પસંદ કરવો છે કે અધર્મનો. કથા શરૂ કરતા શ્રીકૃષ્ણે કહ્યું કે એક નગરમાં બે પુરુષો રહેતા હતા. એક પુરુષ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્વ હતું. તે પૂજાપાઠમાં માનતો હતો, રોજ મંદિરે જતો હતો, દાન ધર્મ કરતો હતો અને ભગવાનની પૂજા કરતો હતો. જ્યારે બીજો પુરુષ તેનાથી બિલકુલ વિપરીત હતો. તે પણ રોજ મંદિરે જતો હતો, પણ પૂજા કરવા નહીં, પરંતુ મંદિરની બહારથી લોકોના જૂતા ચપ્પલ ચોરવા માટે. તેને દાન ધર્મ સાથે કોઈ લેવા દેવા ન હતી અને ભગવાનમાં જરાય શ્રદ્ધા ન હતી.
સમય વીતતો ગયો. એક દિવસ ખૂબ જોરદાર વરસાદ પડી રહ્યો હતો. વરસાદને કારણે મંદિરમાં પૂજારી સિવાય બીજું કોઈ ન હતું. જ્યારે પેલા બીજા પુરુષને, એટલે કે ચોરને આ વાતની ખબર પડી, ત્યારે તેણે વિચાર્યું કે મંદિરનું ધન ચોરવાનો આ સાચો મોકો છે. પંડિતજીની નજર ચૂકીને તેણે મંદિરનું બધું ધન ચોરી લીધું. બરાબર એ જ સમયે ધર્મકર્મમાં માનનારો પેલો વ્યક્તિ પણ મંદિરે પહોંચ્યો. દુર્ભાગ્યે મંદિરના પૂજારીએ તેને જ ચોર સમજી લીધો અને બૂમો પાડવા લાગ્યા. ત્યાં લોકો ભેગા થઈ ગયા અને તેને ખૂબ માર માર્યો. જેમ તેમ કરીને તે ત્યાંથી બચીને નીકળ્યો તો દુર્ભાગ્યે તેનો સાથ ત્યાં પણ ન છોડ્યો. મંદિરની બહાર નીકળતા જ તે એક ગાડી સાથે અથડાયો અને ઘાયલ થઈ ગયો. પછી તે વેપારી લંગડાતો લંગડાતો ઘરે જવા લાગ્યો ત્યારે રસ્તામાં તેની મુલાકાત પેલા ચોર સાથે થઈ, જેણે મંદિરમાંથી ધન ચોર્યું હતું. તેણે કહ્યું, આજે તો મારી કિસ્મત ચમકી ગઈ, એક સાથે આટલું બધું ધન મળી ગયું. આ જોઈને પેલા સારા માણસને ખૂબ દુઃખ થયું અને તેણે ગુસ્સામાં આવીને પોતાના ઘરમાંથી ભગવાનની બધી તસવીરો કાઢી નાખી. કેટલાક વર્ષો પછી બંને પુરુષોનું મૃત્યુ થયું. મર્યા પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા અને પેલા ભલા પુરુષે પેલા ચોરને જોયો તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે ક્રોધિત થઈને યમરાજને પૂછ્યું, હું તો હંમેશા સારા કર્મો કરતો હતો, દાનમાં માનતો હતો, છતાં બદલામાં મને આખી જિંદગી અપમાન અને દર્દ જ મળ્યું અને આ દુષ્ટ વ્યક્તિને નોટોથી ભરેલી પોટલી? આખરે આવો ભેદભાવ કેમ? આ સાંભળી યમરાજે કહ્યું, પુત્ર, તું ખોટું સમજી રહ્યો છે. જે દિવસે તારો ગાડી સાથે અકસ્માત થયો હતો તે તારા જીવનનો છેલ્લો દિવસ હતો, પરંતુ તારા સારા કર્મોને કારણે તારું મૃત્યુ માત્ર એક નાની ઈજામાં બદલાઈ ગયું. તું આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવા માંગે છે? હકીકતમાં તેના ભાગ્યમાં રાજયોગ હતો, રાજા બનવાનું લખ્યું હતું, પરંતુ તેના ખરાબ કર્મો અને અધર્મને કારણે તે રાજયોગ માત્ર એક નાની ધનની પોટલીમાં બદલાઈ ગયું.
કથા સંભળાવીને શ્રી કૃષ્ણ અર્જુનને પૂછે છે, પાર્થ, શું હવે તને તારા સવાલનો જવાબ મળી ગયો? એવું વિચારવું કે ભગવાન તારા કર્મોને નજરઅંદાજ કરી રહ્યા છે તે બિલકુલ સત્ય નથી. ભગવાન આપણને ક્યારે, શું અને કયા રૂપમાં આપી રહ્યા છે તે મનુષ્ય સમજી શકતો નથી. પરંતુ જો તમે સારા કર્મો કરતા રહો તો ઈશ્વરની કૃપા હંમેશા તમારા પર રહે છે. તેથી પોતાના સારા કર્મોને બદલવા ન જોઈએ. એટલે મનુષ્યની ફરજ છે કે તે હંમેશા સારા કર્મ કરતો રહે, કારણ કે શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું છે કે કોઈના દ્વારા કરવામાં આવેલું કર્મ ક્યારેય વ્યર્થ જતું નથી, પછી તે સારું હોય કે ખરાબ. ઘણા લોકો નાસ્તિક હોય છે, પરંતુ પછી તેમની સાથે કંઈક એવું બને છે કે તેઓ ભગવાનમાં માનવા લાગે છે. મિત્રો, એકવારની વાત છે. ભોલા નામનો એક માણસ હતો. ભોલા શહેરની એક નાની ગલીમાં રહેતો હતો. તે મેડિકલની દુકાન ચલાવતો હતો. તેને દવાઓની સારી જાણકારી હતી. તે આખી દુકાન જાતે સંભાળતો, એટલે કઈ દવા ક્યાં પડી છે તે તેને બરાબર ખબર હતી. તે પૂરી ઈમાનદારીથી કામ કરતો અને ગ્રાહકોને સાચી દવા સાચા ભાવે આપતો હતો. બધું સારું હોવા છતાં ભોલા નાસ્તિક હતો. ભગવાનમાં તેને જરાય વિશ્વાસ ન હતો.
તે આખો દિવસ દુકાન પર કામ કરતો અને સાંજે પરિવાર તથા મિત્રો સાથે સમય વિતાવતો. તેને પત્તા રમવાનો શોખ હતો. જ્યારે પણ સમય મળે તે મિત્રો સાથે પત્તા રમવા બેસી જતો. એક દિવસ તે દુકાન પર હતો ત્યારે તેના કેટલાક મિત્રો આવ્યા. ત્યારે જ ભારે વરસાદ શરૂ થયો. રાત થઈ ગઈ હતી, પણ બધા વરસાદ રોકાય તેની રાહ જોઈ રહ્યા હતા. લાઇટ પણ જતી રહી હતી. બેઠા બેઠા શું કરવું, એટલે વિચાર્યું કે મીણબત્તીના પ્રકાશમાં પત્તા રમી લઈએ. બધા મિત્રો દુકાનમાં પત્તા રમવા બેસી ગયા. બધા રમતમાં મગ્ન હતા ત્યાં જ એક બાળક દોડતું આવ્યું. તે વરસાદમાં પૂરેપૂરું પલળી ગયું હતું. તેણે ખિસ્સામાંથી દવાની ચિઠ્ઠી કાઢી અને ભોલા પાસે દવા માંગી. ભોલા રમતમાં મગ્ન હતો, તેણે પહેલાં તો ધ્યાન જ ન આપ્યું. ત્યારે બાળકે જોરથી અવાજ આપીને કહ્યું, મારી માં ખૂબ બીમાર છે. બધી દવાની દુકાનો બંધ થઈ ગઈ છે, એક તમારી દુકાન ખુલ્લી છે. જો તમે દવા આપશો તો મારી માં ઠીક થઈ જશે. ભોલા અડધા મનથી ઊભો થયો, ચિઠ્ઠી જોઈ અને અંદાજથી દવાની એક શીશી ઉઠાવીને તેને આપી દીધી. પૈસા કાપીને બાળકને પાછા આપ્યા. બાળક દોડતું જતું રહ્યો. થોડીવાર પછી વરસાદ બંધ થયો. ભોલાના મિત્રો જતા રહ્યા અને ભોલા પણ દુકાન બંધ કરવા લાગ્યો. ત્યારે જ તેને અચાનક ખ્યાલ આવ્યો કે અંધારાને કારણે તેણે ભૂલથી પેલા બાળકને ઉંદર મારવાની દવાની શીશી આપી દીધી છે. ભોલાના હાથ પગ ધ્રુજવા લાગ્યા. તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તેની 10 વર્ષની નેકી અને ઇજ્જત પર જાણે ગ્રહણ લાગી ગયું. તે પેલા બાળક વિશે વિચારીને ગભરાવા લાગ્યો. વિચાર્યું કે જો આ દવા તેણે તેની બીમાર માને આપી દીધી હશે તો તે ચોક્કસ મરી જશે અને બાળક પણ નાનું હોવાને કારણે તે દવા પરનું લખાણ વાંચી પણ નહીં શક્યું હોય. એક પળ માટે તે પોતાની ભૂલને કોસવા લાગ્યો અને પત્તા રમવાની પોતાની આદત છોડવાનો નિશ્ચય કરી લીધો. પણ આ વાત તો પછી જોઈ જશે, અત્યારે શું કરવું? તે બાળકનું સરનામું પણ તે જાણતો ન હતો. તે બીમાર માને કેવી રીતે બચાવે? પેલા બાળકની આંખોમાં કેટલો વિશ્વાસ હતો. ભોલાને કંઈ સૂઝતું ન હતું. ઘરે જવાની તેની ઈચ્છા મરી પરવારી હતી. દુવિધા અને બેચેની તેને ઘેરી વળી હતી. ગભરાહટમાં તે આમ તેમ જોવા લાગ્યો. પહેલીવાર તેની નજર દિવાલના એક ખૂણામાં ગઈ, જ્યાં તેના પિતાએ જિદ્દ કરીને ભગવાન શ્રી કૃષ્ણની તસવીર દુકાનના ઉદ્ઘાટન વખતે લગાવી હતી. ત્યારે પિતાએ કહ્યું હતું કે ભગવાનની ભક્તિમાં બહુ શક્તિ હોય છે, તે સર્વવ્યાપી છે અને આપણને સદાય સારા કાર્ય કરવાની પ્રેરણા આપે છે. ભોલાને આ બધી વાતો યાદ આવવા લાગી. આજે તેણે આ અદ્ભુત શક્તિને અજમાવવા ધારી. તેણે ઘણીવાર તેના પિતાને ભગવાનની તસવીર સામે હાથ જોડીને, આંખો બંધ કરીને પ્રાર્થના કરતા જોયા હતા. તેણે પણ આજે પહેલીવાર રૂમના ખૂણામાં પડેલી તે ધૂળ ભરેલી કૃષ્ણની તસવીરને જોઈ અને આંખો બંધ કરીને ત્યાં જ બેસી ગયો. થોડીવાર થઈ હશે ત્યાં જ તે પેલું નાનું બાળક ફરીથી દુકાનમાં આવ્યું. ભોલાના પરસેવા છૂટવા લાગ્યા. તે ખૂબ અધીરો થઈ ગયો. પરસેવો લૂછતા તેણે કહ્યું, શું વાત છે બેટા, તારે શું જોઈએ છે? બાળકની આંખોમાંથી પાણી છલકવા લાગ્યું. તેણે ઢુસકા ભરતા કહ્યું, બાબુજી, બાબુજી, માને બચાવવા માટે હું દવાની શીશી લઈને ભાગી રહ્યો હતો. ઘરની નજીક પહોંચી પણ ગયો હતો, પણ વરસાદને કારણે આંગણામાં પાણી ભરાયું હતું અને મારો પગ લપસી ગયો. દવાની શીશી પડીને તૂટી ગઈ. શું તમે મને એ જ દવાની બીજી શીશી આપી શકો છો બાબુજી? બાળકે ઉદાસ થઈને પૂછ્યું.
ભોલાએ રાહતનો શ્વાસ લીધો અને કહ્યું, હા હા, કેમ નહીં, લે આ દવા. પણ પેલા બાળકે દવાની શીશી લેતા અચકાતા કહ્યું, પણ મારી પાસે પૈસા નથી. ભોલાને તેના પર દયા આવી. તેણે કહ્યું, કોઈ વાત નહીં, તું આ દવા લઈ જા અને તારી માને બચાવ. જા, જલ્દી કર, અને હા, આ વખતે જરા સંભાળીને જજે. સારું બાબુજી, કહેતો તે બાળક ખુશીથી ચાલ્યો ગયો. હવે ભોલાના જીવમાં જીવ આવ્યો. ભગવાનનો આભાર માનતા તેણે પોતાના હાથે પેલી ધૂળ ભરેલી તસવીર લીધી, પોતાની ધોતીથી સાફ કરી અને તેને છાતી સરસી ચાપી દીધી. તેને સમજાઈ ગયું કે ભક્ત જો સાચા મનથી ભગવાનને યાદ કરે તો ભગવાન તેની રક્ષા જરૂર કરે છે અને ભગવાન તેના બધા સંકટ હરી લે છે. મિત્રો, જ્યારે આપણને આગલા જન્મનું જ્ઞાન જ ન હોય તો આપણે શા માટે માત્ર સારા જ કર્મો કરીએ? કેવી રીતે જાણીએ કે કોઈ ઘટના આપણા પૂર્વજન્મના કર્મનું પરિણામ છે કે આ જન્મના કર્મનું? કયા કર્મોના પ્રભાવથી કિન્નરોનો જન્મ થાય છે? શું સાચે જ પૂર્વજન્મના કર્મોનું ફળ આ જ જન્મમાં ભોગવવું પડે છે? આ વાત તો તમને બધાને ખબર જ હશે કે જો આપણે કંઈ કમાણી નથી કરી રહ્યા અને આપણા લગ્ન નથી થયા તો તેનું કારણ આપણે પોતે જ છીએ. કારણ કે ગરીબ પેદા થવું એ કોઈ ખોટી વાત નથી, પણ ગરીબ જ મરી જવું એ બહુ ખોટી વાત છે. જો આપણા હાથ પગ સલામત છે તો આપણે બધું જ કરી શકીએ છીએ. અને આજકાલ તો જેના હાથ પગ નથી હોતા એ લોકો પણ દેશમાં નામ કમાઈ રહ્યા છે. આ વાત બિલકુલ સાચી છે કે આપણા આ જન્મમાં જન્મથી મૃત્યુ સુધી જે કંઈ પણ મળે છે તે બધા પૂર્વ કર્મોનું જ ફળ છે. આ બધા સંયોગરૂપી કર્મફળ મેળવતી વખતે અજ્ઞાનતાને કારણે આપણે નવા કર્મના બીજ વાવીએ છીએ, જેનું ફળ આપણને જરૂર મળશે. ઉદાહરણ તરીકે, પાકી કેરી ખાધા પછી જ્યારે આપણે તેનો ગોટલો જમીનમાં રોપીએ છીએ અને ખાતર પાણી વગેરે આપીએ છીએ તો તેનું ફળ તરત નથી મળતું, પરંતુ 4-5 વર્ષ પછી પહેલું ફળ ગરમીની સિઝનમાં જ મળે છે. આપણા કર્મોના ફળનો હિસાબ કિતાબ પણ એવો જ છે. પૂર્વજન્મમાં જો આપણે કોઈને દુઃખ આપ્યું હોય તો આ જન્મમાં આપણે તેનાથી 3-4 ગણું દુઃખ મેળવીએ છીએ, ચક્રવૃદ્ધિ વ્યાજની જેમ. તેનાથી ઉલટું, જો પૂર્વજન્મમાં આપણે કોઈને સુખ આપ્યું હોય તો તે પણ 3-4 ગણું થઈને મળે છે. આ જન્મમાં મળતા સુખ દુઃખના પ્રમાણને જોઈને આપણે સમજવું જોઈએ કે જેવું આપણે કર્મ કર્યું, જેવું વાવ્યું, તેવું જ ફળ મળ્યું. તો આપણને આખું જગત અથવા જે પણ મનુષ્ય મળશે તે નિર્દોષ જ દેખાશે અને આપણને નિરંતર શાંતિ રહેશે. પોતાના દોષને કારણે આખું જગત નિર્દોષ દેખાશે. હવે મિત્રો, તમારા મગજમાં એ સવાલ આવ્યો હશે કે શું કર્મના આધારે બીજો જન્મ નિશ્ચિત થાય છે? શું ઈશ્વર એટલો કમજોર અને અસહાય છે કે આ જન્મના કર્મોનું ફળ આગલા જન્મમાં આપે છે?
શું એ સત્ય છે કે મનુષ્યના કર્મોની સજા તેના પાછલા જન્મોના કર્મો અનુસાર જ મળે છે? આ નિષ્કામ કર્મની વાત શું છે? એવું કેમ કહેવાય છે કે સંસાર કર્મપ્રધાન છે? શું એ સાચું છે કે પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં મળે છે? બધા કર્મોનું ફળ તરત જ મળે તે જરૂરી નથી. જે કર્મોનું ફળ પૂર્વજન્મમાં નથી ભોગવ્યું તે આ જન્મમાં ભોગવવું પડશે. બે વાર ભોગવવાની જરૂર નથી. જી હા, આ 100% સાચું છે. શું ઇન્સાન પોતાના આ જન્મમાં જે પણ છે તે પોતાના પાછલા કર્મોને લીધે છે કે પછી આ જન્મના કર્મોની સજા આ જ જન્મમાં મળી જાય છે? પાછલા જન્મોના સંચિત કર્મોથી આ જન્મ મળ્યો છે, પરંતુ કંઈક બનવા માટે આ જન્મના કર્મો હોવા પણ અત્યંત આવશ્યક છે. કર્મ કર્યા વગર કંઈ નથી થતું. સંચિત એટલે કે પૂર્વજન્મોના અને ક્રિયમાણ એટલે કે વર્તમાન જીવનના, બંને પ્રકારના કર્મોનું ફળ આપણું જીવન છે. હવે શું પાછલા જન્મના કર્મોને ટાળી શકાય છે? બિલકુલ. તલવારનો ઘાવ સોયનો ઘાવ બનીને આવશે. જીવનમાં કર્મફળ પ્રારબ્ધ બનીને અનેક જન્મો સુધી પીછો કરે છે. જેમ ભૂખ્યું વાછરડું ભૂખ લાગવા પર પોતાની માને શોધી લે છે દૂધ પીવા માટે, તે જ રીતે કર્મફળ પણ શોધી લે છે. પરંતુ જ્યારે આપણે સદગુરુના શરણે જઈએ છીએ અથવા આપણું જીવન ઈષ્ટ ભક્તિ કે માનવ સેવામાં લગાવીએ છીએ, ત્યારે પ્રારબ્ધ જે મોટો પથ્થર બનીને આપણા ઉપર પડવાનો હતો, જે ચોટ આપવાનો હતો, જેને કદાચ આપણે સહન ન કરી શકતા, તે પથ્થર નાના નાના ટુકડા બનીને જીવનમાં પડશે, જેને આપણે સરળતાથી સહન કરીને પ્રારબ્ધ પૂરું કરી લઈશું.
જીવનમાં અનેક ઉદાહરણો હું જોઈ ચૂક્યો છું, ખુદ પર અને અન્ય પર. પ્રારબ્ધને ટાળવા માટે અનેક ગણો ધર્મ, સારા કર્મ, સદગુરુ શરણ અને ઈષ્ટ ભક્તિનો માર્ગ લેવો પડશે. શું પાછલા જન્મના કર્મોને ટાળી શકાય? હા, પુણ્ય કરવાથી કર્મભોગને ટાળી શકાય છે, પણ ખતમ નથી થતો. માત્ર પુણ્યની અધિકતાથી પુણ્યભોગ કરવાથી પાપભોગ પુણ્ય રહેતા ટળતો રહેશે, પણ ક્ષીણ નથી થતો. શું પાછલા જન્મના કર્મોનું ફળ કે દુઃખ આ જન્મમાં પણ મળે છે? પાછલા જન્મોના કર્મોનું ફળ આ જન્મમાં બિલકુલ મળે છે, પરંતુ તમે સારા કર્મ કરશો તો તમને લાભ આ જન્મમાં જરૂર મળશે. ખોટું કામ કરશો તો તમે અપરાધ બોધથી ઘેરાયેલા રહેશો. ન માત્ર પાછલા એક જ જન્મના, પણ જ્યાં સુધી કોઈ કર્મનું ભુગતાન નથી થતું ત્યાં સુધી પાછલા અનેક જન્મોના કર્મ પણ સંચિત રહી શકે છે. આ ઈશ્વરીય વ્યવસ્થા છે, તેને સંપૂર્ણપણે કોઈ નથી જાણી શકતું. જ્યારે આપણો જન્મ જ પાછલા જન્મના કર્મોના આધાર પર થાય છે, તો પાછલા જન્મના કર્મોના ભોગ પર શંકા કેમ? અને જેને આપણે બધા ભાગ્ય કહીએ છીએ તે પણ તો કર્મફળ જ છે. પૂર્વકૃત કર્મ જે પાછલા જન્મોમાં જીવે કર્યા છે તેનાથી જ તેના સંસ્કારોનું નિર્માણ થાય છે. આ સંસ્કાર સૂક્ષ્મ શરીરના અંતઃકરણના ચિત્તની સ્મૃતિમાં જમા થતા રહે છે. આ જ સંસ્કારોનો અમુક પસંદ કરેલો ભાગ વર્તમાન જીવનમાં ભોગવવા માટે પસંદ કરવામાં આવે છે. આ પસંદ કરેલા સંસ્કારના ભાગને પ્રારબ્ધ કહે છે. જો પ્રારબ્ધમાં સારા કર્મોથી બનેલા સંસ્કાર પસંદ થયેલા છે તો જીવને વર્તમાનમાં સારા ભોગ ભોગવવા મળશે. તેવી જ રીતે મિશ્રિત કે ખરાબ પ્રારબ્ધને પણ સમજવું જોઈએ. જો કે પ્રારબ્ધ ભોગવવામાં જીવની કોઈ સ્વતંત્રતા નથી, કારણ કે ઈશ્વર કર્મફળ ભોગનો નિયંતા છે. જેવા કર્મ તેવો ભોગ.
પણ જીવ કર્મ કરવા માટે સ્વતંત્ર છે. કર્મ કરવામાં ઈશ્વરે જીવ પર કોઈ પરતંત્રતા નથી થોપી. જીવ ઈચ્છે તો સારા કર્મ કરે કે ખરાબ, તે જ તેનું ફળ ભોગવશે.
માણસ વિચારવા લાગશે કે બધું ભગવાન નથી કરાવી રહ્યો. જો માણસને એવું લાગે કે જે થાય છે તે સારા માટે થાય છે, તો તે સંઘર્ષશીલ થઈ જશે. કોઈ માણસ પોતાના હિન્દુ કે મુસ્લિમ હોવા પર ગર્વ નહીં કરે, કારણ કે તેણે તેના માટે કંઈ કર્યું જ નથી, તો ગર્વ કેવો? એટલે કહેવામાં આવે છે કે આ જૂના જન્મોના કર્મોનું ફળ છે. વ્યક્તિ આગલા જન્મમાં પણ તે જ ધર્મમાં પેદા થવાની ઈચ્છા વ્યક્ત નહીં કરે. તે જાણી જશે કે બધા ધર્મોના લોકો એક જ ભગવાને બનાવ્યા છે. એક મજૂર પોતાના પર થઈ રહેલા અન્યાયને પોતાનું નસીબ માનીને ચૂપ રહેવાને બદલે તેની વિરુદ્ધ અવાજ ઉઠાવશે. તે જાણી જશે કે કોઈના મોંઘા કપડાને સલામ કરવાની કોઈ જરૂર નથી. તે જાણી જશે કે ભગવાન તેના બાળકોના ભૂખથી ટળવળવા માટે જવાબદાર નથી. ભગવાન તેના બાળકોને મજૂર બનવા માટે મજબૂર નથી કરતો, પરંતુ આ એક વ્યવસ્થા છે જે અમીરને અમીર અને ગરીબને ગરીબ બનાવવા પર તુલેલી છે. જો આપણે આપણા કર્મોનું ફળ આ જ જન્મમાં મેળવીએ તો કદાચ આપણે તેમનું કારણ સમજી શકીએ. ભગવાન કર્મની સજા આ જ જન્મમાં કેમ નથી આપતા? આગલા જન્મમાં તો આપણને આપણા કરેલા કર્મ યાદ પણ નથી હોતા. પછી આપણે ભગવાનને ફરિયાદ કરીએ છીએ કે અમારી સાથે આવું કેમ? જો આ જ જન્મમાં હોય તો આપણને ભૂલનો અહેસાસ થાય અને આપણે સુધરી શકીએ. કર્મફળનો સિદ્ધાંત માનવ જીવનને દિશા આપવા માટે છે. જ્યાં ગરીબી હતી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો અને જ્યાં અમીરી હતી ત્યાં પુનર્જન્મનો સિદ્ધાંત ચાલ્યો. ભારત એક અમીર દેશ હતો, તો અહીં ધન અને શક્તિથી સંપન્ન લોકોને ડર બતાવવામાં આવ્યો કે ખરાબ કર્મ કરશો તો આગલા જન્મમાં ભોગવશો, જેથી સંપત્તિના નશામાં ચકચૂર વ્યક્તિ અધર્મ કરવાથી ડરે. પરંતુ જ્યાં ગરીબી હતી ત્યાં આ પુનર્જન્મનો ભય નહોતો ચાલવાનો, કારણ કે જ્યારે આ જ જન્મમાં ફાંફા છે તો આગલા જન્મની ચિંતા કોને હોય? તો પછી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો કે જે પણ છે તે આ જ જીવન છે. આ જીવનનો પૂરો ઉપયોગ કરો, કર્મ કરો, ધન સંપત્તિ કમાઓ, ગરીબોનું ભલું કરો. શું આપણે પાછલા જન્મનું કર્મ આ જન્મમાં ભોગવવું પડે છે? કર્મ કોઈ પણ જન્મનું હોય, જો ઉદયમાં આવવાનું બાકી છે તો આગળ ક્યારે પણ કોઈ પણ જન્મમાં આવી શકે છે. અત્યારે તો આ જન્મના મળી રહ્યા છે, ત્યારે જ કહેવાય છે કે જેવું વાવશો તેવું લણશો. તો આપણે હંમેશા સારા જ કર્મ કરવા જોઈએ અને ખરાબ કર્મોથી બચવું જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો તમને મારો આ વિડિયો? કમેન્ટ, લાઇક અને શેર જરૂર કરજો અને આવા જ વિડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.